માધાપરમાં શનિવારે બપોરે બનેલી ઘટના સૌને હચમચાવી નાખે તેવી છે. ટ્રક ચાલકે બેદરકારીથી બાઇક પર ગાડી ચડાવી દેતા ગંભીર ઈજાઓ થવાને કારણે આધેડનું મોત નીપજ્યું. માધાપરમાં સર્વોદય ગ્રાઉન્ડ નજીક ઇન્દ્રવિલા સર્કલ પાસે શનિવારે બપોરે એક વાગ્યાના અરસામાં બનાવ બન્યો હતો. નવાવાસમાં રહેતા છપ્પન વર્ષીય નાનજીભાઈ વિશ્રામભાઈ પિંડોરિયા સર્કલ પાસેથી નીકળતા હતા તેવામાં સામેથી ટ્રક આવી અને તેઓ બાઇક સાઈડમાં લે તે પહેલાં જ આરોપી ચાલકે બેદરકારીથી બાઇક પર ટ્રક ચઢાવી બાઇકને આગળ સુધી ઢસડી હતી, જેને પગલે આસપાસના લોકો તાત્કાલિક દોડી ગયા અને આધેડને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેઓનું મોત થયું હતું. સર્કલ પર લગાવેલ કેમેરામાં બનાવ કેદ થયો અને રવિવારે બપોર બાદ સીસીટીવી ફૂટેજ વાયરલ થતાં લોકોના રૂંવાડા ઊભા થઈ ગયા. વિડીયો વાયરલ થતાં જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક માધાપર પોલીસની કાર્યવાહી માટે સૂચના આપી અને રવિવારે મોડી રાત્રે ટ્રક ચાલક ધનજી નાથા આહિરને ઝડપી લેવામાં આવ્યો હતો. એસપી વિકાસ સુંડાએ જણાવ્યું કે આ બનાવ ગંભીર છે અને કડક સજા થાય તે પ્રમાણે ગંભીર કલમો ઉમેરવામાં આવી છે.
मीडिया के मित्रों के द्वारा एक वीडियो मुझे भेजा गया, जिसमें माधापर पुलिस स्टेशन का एरिया में एक अकस्मात का ये वीडियो था। वीडियो की गंभीरता को देखते हुए, जिसमें मरण जनार जो हैं उनका नाम है, एज छप्पन वर्ष है उनकी, नानजी भाई विश्राम भाई पिंडोरिया। वो मोटरसाइकिल पर सवार थे और रुके हुए थे और ट्रक के साथ ये अकस्मात हुआ। तो तात्कालिक ये इन्फॉर्मेशन मिलने के साथ ही माधापर पुलिस स्टेशन में अभी जो आरोपी है धनजी नाथा आहिर, उसको हस्तगत किया गया है। और इस मामले की गंभीरता को देखते हुए आईपीसी की धारा जो तीन सौ चार थी उसका जो नया वर्जन बीएनएस की धारा एक सौ पाँच, जिसमें कड़ी धारा है, कम से कम पाँच साल की सज़ा और से लेकर के दस साल तक की सज़ा का प्रावधान है, उसके तहत culpable homicide not amounting to murder की धारा तीन धारा एक सौ पाँच बीएनएस की धारा के तहत ये मामला रजिस्टर करने की कार्रवाई चल रही है। और इस तरह की अगर कोई भी गतिविधि आप सबके ध्यान में आती है तो आप ज़रूर हमें अवगत कराएं और कड़ी से कड़ी कार्रवाई की जाएगी। साथ ही साथ ट्रैफिक से संबंधित जो हाल फिलहाल में जो बनाव बने हैं उन पर भी हम लोग प्रयास कर रहे हैं कि किस तरह से कार्रवाई की जा सकती है। आ, कई बार ऐसा देखा गया है कि ट्रक चालक या अन्य वाहन चालक मोबाइल में मशगूल रहते हैं, तो उनके लिए भी एक हाईवे पेट्रोलिंग स्टार्ट की गई है ताकि उनको उनसे संबंधित ज़्यादा से ज़्यादा केसेस किए जा सकें। इसके अलावा मेरी विनम्र अपील है कि सीट बेल्ट का प्रयोग करें और वाहन चलाते वक्त कृपया करके मोबाइल का उपयोग ना करें, ये मेरी विनम्र विनती है। लेकिन भुज पुलिस के द्वारा हाईवे पेट्रोलिंग करते हुए किसी भी तरह की इस तरह की गतिविधि ध्यान में आती है तो हम कड़ी से कड़ी कार्रवाई करेंगे।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.